જય સોમનાથ મિત્રો, સ્વાગત છે તમારું મારા રસોડામાં. તો આજે આપણે બનાવીશું ગોળ પાપડી. તો સામગ્રીમાં આપણે ઘઉંનો કરકરો લોટ લીધો છે, ગોળ છે અને ઘી છે. તો આપણે જે વાટકીના માપથી ગોળ અને ઘી લીધું છે તે જ વાટકીના માપથી 2 કપ ઘઉંનો કરકરો લોટ લઈશું. તો આપણે પેનમાં એક વાટકી ઘી ગરમ કરવા મૂકીશું. ઘી ગરમ થઈ જાય એટલે તેમાં ઘઉંનો કરકરો લોટ ઉમેરીશું. સારી રીતે મિક્સ કરી લઈશું અને તેને આપણે ધીમા તાપે શેકવાનો છે. લોટને શેકાતા લગભગ 10 મિનિટ જેવું થઈ જશે. શેકાવાની સુગંધ આવવા માંડે અને લોટનો કલર થોડો ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકવાનું છે. તો ઓલમોસ્ટ આપણો લોટ શેકાવા આવ્યો છે, તેમાંથી સુગંધ પણ આવી રહી છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો લોટ શેકાઈ ગયો છે. હવે તેને ઉતારી લઈશું અને બીજી પેનમાં આપણે અડધી વાટકી જેટલું ઘી ગરમ કરવા મૂકીશું. એક કપ જેટલો, એક વાટકી જેટલો ગોળ લીધો છે. તો ઘી અને ગોળ બંનેને મેલ્ટ કરી લઈશું. આપણે પાઈ નથી લેવાની, ખાલી મેલ્ટ કરવાનું છે. જો વધારે ગોળ ગરમ થઈ જશે તો ગોળ પાપડી કડક થઈ જશે. તમે જોઈ શકો છો ગોળ અને ઘી મેલ્ટ થઈ ગયું છે. હવે તેમાં શેકેલો લોટ ઉમેરી દઈશું. બધું મિશ્રણ સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. તો બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે થાળીને ઘીથી ગ્રીસ કરી લઈશું અને મિશ્રણને થાળીમાં કાઢી લઈશું અને વાટકીની મદદથી તેને એક સરખું પાથરી દઈશું.
તો મિશ્રણ સરસ ને સેટ થવા દઈશું અને થોડી વાર માટે તેને ઠંડુ થવા દઈશું. પછી તેને કટ કરી લઈશું. મનપસંદ શેપમાં કટ કરી લેવાનું છે. તો આપણી ગોળ પાપડી તૈયાર છે. તમે જોઈ શકો છો, કડક પણ નહીં અને પોચી પણ નહીં તેવી ગોળ પાપડી તૈયાર છે અને સુખડી પણ કહેવાય. તમે લોકો શું કહો છો તે કોમેન્ટ કરીને જણાવજો. તો આજની ગોળ પાપડીની recipe તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને કહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું આવી નવી recipe સાથે. આવજો, જય સોમનાથ.